સંપૂર્ણ દેવા માફ, નહીં તો ભાજપ સાફ. ગુજરાતના યુવાનો પણ એકી અવાજે કહી રહ્યા છે કે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા બંધ કરો, નહીં તો ભારતીય જનતા પાર્ટીની સરકારને ઘરભેગી કરો.
અમિતભાઈ આપણી સાથે છે, અમિત ચાવડા સાથે સીધી વાત કરીએ. અમિતભાઈ, બાઇક રેલીની શરૂઆત અને જન આક્રોશ, લોકો જોડાયા છે, ચૂંટણી સુધી આટલા જોડાયેલા રહેશે?
આજે ભગવાન ધરણીધરના ચરણોમાં શીશ ઝુકાવીને ફરી અમે સંકલ્પ વ્યક્ત કર્યો છે કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરાવીશું, ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર અપાવીશું, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ નાબૂદ કરીશું, ગુજરાતમાં જે દારૂ અને ડ્રગ્સથી નવી પેઢી બરબાદ થઈ રહી છે એમાંથી એને બચાવીશું, ગુજરાતમાં જે અધિકારી રાજ ચાલે છે, જે કમિશન રાજ ચાલે છે, એ ભ્રષ્ટાચારીઓને અમે જેલ ભેગા કરાવીશું. ગુજરાતની ગૃહિણી જે આજે મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે, એ ગૃહિણીને આ મોંઘવારીની મારમાંથી મુક્તિ અપાવીશું. આ 3 દાયકાના શાસન પછી તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે, ત્રસ્ત છે. ખેડૂતો આત્મહત્યા કરે છે, કર્મચારીઓ આત્મહત્યા કરે છે, યુવાનો નશાના રવાડે ચડે છે, બહેનોને ઘર ચલાવવું મુશ્કેલ છે, બળાત્કાર અત્યાચારના બનાવો વધ્યા છે, જળ જંગલ જમીન માટે આદિવાસી સમાજ લડી રહ્યો છે. તમામ વર્ગ વિસ્તારના લોકો જ્યારે ત્રસ્ત હોય ત્યારે એનો અવાજ બનવા માટે, એના હક અધિકારની લડાઈ લડવા માટે અમે આ યાત્રા લઈને નીકળ્યા છીએ.
અમિતભાઈ, સુપડા સાફ કરવાની કોંગ્રેસની વાત કરે ભાજપ, બીજી બાજુ રાહુલ ગાંધી સંસદમાંથી એવું કહે કે 2027માં કોંગ્રેસની સરકાર બને.
ગુજરાતના ખેડૂતોનો આજે એક જ અવાજ છે કે સંપૂર્ણ દેવા માફ, નહીં તો ભાજપ સાફ. ગુજરાતના યુવાનો પણ એકી અવાજે કહી રહ્યા છે કે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા બંધ કરો, નહીં તો ભારતીય જનતા પાર્ટીની સરકારને ઘરભેગી કરો. આ અવાજ ગુજરાતના યુવાનોનો છે, ખેડૂતોનો છે, મહિલાઓનો છે, નાના વેપારીઓનો છે, તમામ વર્ગ વિસ્તારના લોકોનો અવાજ છે. ત્યારે અવાજને બુલંદ આ યાત્રાના માધ્યમથી કરીશું. લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકો પોતાનો તકલીફ, ફરિયાદ, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. તમે અહીંયા જોયું કે અતિવૃષ્ટિ સપ્ટેમ્બરમાં થઈ, સરકારે પેકેજ જાહેર કર્યું, પેકેજ તો આજે નથી મળ્યું, પણ લોકોના ખેતરમાં આજે પણ પાણી છે. એ જે આક્રોશ છે, જે દર્દ છે, પીડા છે, એ આવનારા સમયમાં પરિવર્તન રૂપે આ ગુજરાતમાં રસ્તા પર પણ દેખાશે અને સરકારે પણ એની સામે ઝૂકવું પડશે.
આ હતા કોંગ્રેસ ગુજરાતના પ્રમુખ અમિત ચાવડા. અને અમિતભાઈનું એવું કહેવું છે કે કોંગ્રેસ જે હવે પરિવર્તન ઈચ્છે છે, જનતા પરિવર્તન ઈચ્છે છે અને સરકાર અને સવાલો પૂછી રહ્યા છીએ પણ જવાબ નથી મળી રહ્યા. જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી આવી રીતના જન આક્રોશ, જનતાની સાથે અમારો જે આક્રોશ છે, વિપક્ષ પક્ષની ભૂમિકા છે એ અમે નિભાવતા રહીશું.